નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની અંદર જે મિત્રો પ્રકરણ 2 જે છે એક જ દે ચિનગારી, એનું અભ્યાસ પ્લસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી જોવાનો છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ ઉપર ધોરણ 8ને લગતા મિત્રો તમને તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો. અને મિત્રો, આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો તે વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ જોઈએ અભ્યાસ. એમાં પહેલો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને લખો. એમાં પહેલો, કવિ ઈશ્વર પાસે શું માંગે છે? તો આવશે ઓપ્શન ડી, એક ચિનગારી માંગે છે. બીજો છે, તણખો ક્યાં ના પડ્યો? તણખો ઓપ્શન બી, જામગરીમાં ના પડ્યો. હવે જોઈએ બીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, કવિ પોતાની મહેનત એળે ગઈ એમ શા માટે કહે છે? તો કવિએ પોતાનું જીવન અનેક પ્રકારની નિરર્થક કામો કરવામાં ખર્ચી નાખ્યું, પણ જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ થયો નહીં, આથી કવિ પોતાની મહેનત એળે ગઈ એમ કહે છે. અને મિત્રો, ધોરણ 8ના તમામે તમામ વિષયના સ્વાધ્યાય અમારી ચેનલ ઉપર અપલોડ થઈ ગયેલા છે, તો એ તમામ વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટ સ્વરૂપે મળી જશે, ત્યાં જઈને તમે તમામ વિડીયો જોઈ શકો છો. બીજો જોઈએ કે કવિ કઈ વાતને ભારે વિપત્તિની ગણે છે? તો પરમાત્માની એક જ ચિનગારીથી ચાંદો, સૂરજ અને આભ અટારીએ તારા ઝળહળી ઉઠ્યા, પણ કવિની જીવનરૂપી સગડી જ સળગી નહીં, તેથી કવિ આ વાતને ભારે વિપત્તિની ગણે છે. હવે આપણે સ્વાધ્યાય જોઈ લઈએ. પહેલો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન કે કવિ માત્ર એક જ ચિનગારી શા માટે માંગે છે? તો કવિ માત્ર એક જ ચિનગારી માંગે છે કારણ કે જ્ઞાનની એક જ ચિનગારીથી સમગ્ર જીવન પ્રકાશિત થઈ જાય છે. બીજો, જીવન ખર્ચી નાખ્યું એટલે શું કરવું? તો જીવન ખર્ચી નાખ્યું એટલે નાના મોટો કાર્ય કરવામાં જીવન પૂરું કરી દેવું. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો, મહેનત ફળવી એટલે શું? તો મહેનત ફળવી એટલે જીવનમાં સારા કાર્યો કરવા માટે જે કંઈ મહેનત કરીએ એમાં સફળતા મળવી. ચોથો જોઈએ કે જામગરી શબ્દ અહીં કયા અર્થમાં વપરાયો છે? તો જામગરી શબ્દ અહીંયા જિંદગીના અર્થમાં વપરાયો છે. જોઈએ પ્રશ્ન 2નો અ કે નીચે આપેલા શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એમાં પહેલો અનલ, તો મિત્રો થશે આગ અને અગ્નિ. બીજો છે વિપત્તિ, તો વિપત્તિ તો મિત્રો થશે આફત ને આપત્તિ. ત્રીજો છે ચાંદો, તો મિત્રો થશે શશી અને ચંદ્ર. ચોથો છે સૂરજ, તો થશે રવિ અને સૂર્ય. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો કાયા, તો થશે શરીર અને તન. છઠ્ઠો છે લોઢું, તો થશે લોખંડ ને લોહ.
હવે જોઈએ પ્રશ્ન 2નો બ કે નીચેના શબ્દોનો ઉપયોગ કરી 10થી 12 લીટીમાં એક ફકરો લખો. તમને શબ્દો આપેલા છે મંદિર, બંદગી, કુરાન, દેરાસર, અગિયારી, કલ્પસૂત્ર, બાઇબલ, ગુરુદ્વારા, ગ્રંથ સાહેબ, ત્રિપિટક, પેગોડા અને ભગવદ્ ગીતા. એના વિશે મિત્રો તમે જોઈ શકો છો, સંપૂર્ણ ફકરો લખેલો છે કે ભક્તો મંદિરમાં જઈ ભગવાનને પ્રાર્થના કરે છે. દેરાસર એ જૈનોનું ધર્મસ્થાન છે. કુરાનમાં રોજ અલ્લાહની બંદગી કરવાનું કહ્યું છે. અગિયારી પારસીઓનું ધર્મસ્થાન છે. કલ્પસૂત્ર જૈન સાધુઓના આચાર વર્ણતો ગ્રંથ છે. બાઇબલ ખ્રિસ્તીઓનો ધાર્મિક ગ્રંથ છે. ગુરુદ્વારા શીખ સંપ્રદાયનું ધર્મસ્થાન છે અને ગ્રંથ સાહેબ શીખ સંપ્રદાયનો ધર્મગ્રંથ છે, જેમાં ગુરુ નાનકના ભજનો પદો છે. ત્રિપિટક ત્રણ પ્રકારના બૌદ્ધ ધર્મગ્રંથોનો સમૂહ છે. ભગવાન બુદ્ધના મંદિરને પેગોડા કહે છે અને ભગવદ્ ગીતા શ્રીમદ ભગવદ્ ગીતા હિન્દુ ધર્મનું પવિત્ર ગ્રંથ છે, જેમાં અર્જુનના નિમિત્તે શ્રી કૃષ્ણ આપણને સૌને ભક્તિ, જ્ઞાન અને કર્મની સાચી દિશા બતાવી છે. એટલે મિત્રો, આપણે લાઈફમાં એકવાર તો શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવી જોઈએ. નેક્સ્ટ હવે ત્રીજો જોઈએ કે નીચેના શબ્દો વચ્ચેનો સંબંધ સમજાવો. એમાં પહેલો છે સગડી અને આભ અટારી. તો સગડી તો મિત્રો જીવનનું પ્રતીક, આભ અટારી તો એનો મિનિંગ થશે આભની અટારી તારાનું પ્રતીક છે. અર્થાત આકાશના તારાને પણ પ્રકાશ મળ્યો છે, પણ મારા જીવનમાં હજી અંધકાર જ વ્યાપેલો છે. જોઈએ બીજો કાયા અને માયા. તો કાયા એટલે દેહ અને શરીર, આગળ પણ આવી ગયો સમાનાર્થીમાં. બીજો છે માયા, તો સંસારની મોહ મમતા. અહીં શરીર માનવનો દેહ છે અને સંસારની મોહ મમતા શરીરમાં રહેલા મન સાથે સંબંધ ધરાવે છે. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે થથરે અને ફફડે. તો થથરે એટલે ઠંડીમાં કાયા થથરે છે, ફફડે એટલે ડરથી માણસ ફફડે છે, અર્થાત થથરાટમાં કંપવાની ક્રિયા થાય છે, ફફડાટમાં ભયની અનુભૂતિ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 8 વિષય ગુજરાતીની અંદર મિત્રો સેમ 1ની અંદર જે કાવ્ય નંબર 2 છે એક જ દે ચિનગારી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો આટલા સુધી જોવા ધન્યવાદ. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.